નમસ્કાર. શ્રી પબ્લિક પાર્ક સ્પોર્ટ્સ ક્લબ અને પીપીએસસી મહિલા પાંખ દ્વારા માત્ર સામાજિક કે શૈક્ષણિક રીતે નહીં, પણ સાંસ્કૃતિક ધરોહર સાચવવાનામાં પણ એમના પ્રયાસો કહી શકાય કે મહત્વપૂર્ણ હોય છે. દર વર્ષે એમાં ખાસ તો આપણે ગુજરાતી લોકો છીએ તો નવરાત્રિ આપણો સૌથી મોટો તહેવાર છે અને આજના સમયમાં જ્યારે કોમર્શિયલ ગરબીઓ વધતી જાય છે ત્યારે પીપીએસસી દ્વારા દર વર્ષે છેલ્લા 40 વર્ષ કહી શકાય એટલા વર્ષોથી અહીંયા સંસ્થાના પ્રાંગણમાં જ માત્ર બહેનો અને બાળકો માટે ખૂબ સુંદર નવરાત્રિ મહોત્સવનું દર વર્ષે આયોજન થતું રહે છે, જેમાં માત્ર ભુજ શહેર જ નહીં પરંતુ કચ્છમાંથી પણ મહિલા મંડળો અહીંયા ભાગ લેવા માટે આવે છે. અને ખાસ તો અમારા પ્રમુખ શ્રી પરાક્રમસિંહજી જાડેજા સાહેબ, અમારા ઉપપ્રમુખ શ્રી દીપકભાઈ મહેતા, અમારા
નમસ્કાર. શ્રી પબ્લિક પાર્ક સ્પોર્ટ્સ ક્લબ ભુજ અને શ્રી પીપીએસસી મહિલા પાંખ ભુજ દ્વારા અમે સૌ અમારા પ્રમુખ શ્રી પરાક્રમસિંહજી જાડેજા, ઉપપ્રમુખ શ્રી દીપકભાઈ મહેતા અને અમારા મહામંત્રી શ્રી જયેશભાઈ ઠક્કર અને સમગ્ર કારોબારી ટીમના માર્ગદર્શનથી અમે વિવિધ કાર્યો કરીએ છીએ. તો તેમાં હું આપને મહિલા પાંખ દ્વારા થયેલા કાર્યોની નાનકડી ઝલક આપીશ. તો મહિલા પાંખમાં અમે અમારા મહિલા મંત્રી રચનાબેન શાહના માર્ગદર્શન હેઠળ હર હંમેશ અમારી પાંચ બહેનોની કારોબારી ટીમ એમની સાથે રહી અને કાર્યરત હોઈએ છીએ. અમારી પાંચ બહેનોમાં હું દુલારી ઠક્કર, યોગિતાબેન હાથી અને પલ્લવીબેન પંડ્યા અને વૈશાલીબેન શાહ રચનાબેનના સાથે રહી અને સમગ્ર મહિલા ટીમને.